નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના સમાચારમાં. જીએસટી ના ઘટાડાના લીધે ઘણા બધા મિત્રો ફાયદા થયા છે. જીએસટી નો મિત્રો જે દર છે મિત્રો એ હવે લાગુ થઈ ગયેલું છે અને તેના લીધે જ એમેઝોન કે ફ્લિપકાર્ટ કે ઓફલાઈન પણ તમે કાંઈ પણ વસ્તુ ખરીદો તો તેમના તમને હાઈ ડિસ્કાઉન્ટ મળે છે. અને કોઈ પણ મિત્રો દુકાનદાર કે ઓનલાઈન વેબસાઇટ જો મિત્રો તમારાથી વધુ પૈસા વસૂલે તો તમે મિત્રો આ નંબર ઉપર ફરિયાદ જે છે મિત્રો એ કરી શકો છો. વોટ્સઅપ ઉપર પણ મિત્રો તમે ફરિયાદ કરી શકો છો અને કોલ દ્વારા પણ મિત્રો તમને આ નંબર ઉપર મિત્રો ફરિયાદ જે છે મિત્રો એ હવે તમે કરી શકશો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો તહેવારોમાં ખાદ્ય તેલમાં મિત્રો ઘટાડો થઈ ગયેલો છે. મગફળી અને કપાસમાં નવી આવકના કારણે ખાદ્ય તેલમાં મિત્રો ઘટાડો થઈ ગયેલો છે. સિંગ તેલમાં પંદર કિલોના ડબ્બે આપણને જે ભાવમાં ઘટાડો થયેલો છે એ આપ સૌની સામે છે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે મિત્રો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તાના ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. ખેડૂતોને નાણાકીય સહાય માટે પીએમ કિસાન યોજના એકવીસમો હપ્તો દિવાળીની આસપાસ અથવા નવેમ્બરની સ્ટાર્ટિંગની અંદર મિત્રો આપણને મળી શકે છે. પચાસ ટકાથી વધુ વસ્તીઓ ખેતીની હોય તેવી સંકળાયેલી છે અને ઘણા બધા લોકોને મિત્રો વીસમો હપ્તો નથી મળેલો, તો તે લોકોને એકવીસમા હપ્તાની સાથે વીસમા હપ્તાના પૈસા અને એકવીસમા હપ્તાના જે પણ પૈસા છે મિત્રો તે તેમને તેમને ખાતાની અંદર મિત્રો આવી જશે. ત્યાર પછીના નવા સમાચારની મિત્રો આપણે વાત કરી લઈએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મિત્રો મળશે. ધોરણ નવ થી ને દસ ની વિદ્યાર્થીઓને દસ હજાર અને ધોરણ અગિયાર થી ને બાર વિદ્યાર્થીઓને પંદર હજારની શિષ્યવૃત્તિ મિત્રો આપવામાં આવશે. કુલ પચાસ હજારની સહાય નમો લક્ષ્મી પોર્ટલ દ્વારા તમે આ સહાયને રજીસ્ટ્રેશન કરી શકો છો. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે એક મોટો સહાય છે. ગુજરાત સરકારના પ્રાકૃતિક ખેતી માટે વીઘા દીઠ આપણને વીસ હજાર રૂપિયાની સહાય મિત્રો આપણને મળશે. રાસાકીય રાસાકીય જે ખાતર છે મિત્રો અને જંતુનાશક વગરની શાકભાજીનો જો તમે ઉત્પાદન કરો છો તો આઈ ખેડૂત પોર્ટલ દ્વારા તમને આ અરજી મિત્રો તમે આની કરી શકો છો. મુખ્ય સમાચારની આપણે મિત્રો મોટા વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો આપણને લોન માફીની વાતો થાય છે, પરંતુ લોન માફી કરતું કોઈ નથી. હાલની જે આપણે વાત કરી લઈએ તો આપણા પાડોશી દેશ મહારાષ્ટ્ર છે, ત્યાં આપણને એક થી બે લાખ રૂપિયાની લોન માફી આપણને મિત્રો જોવા મળેલી છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને આ લોન માફી જોવા મળશે? તમને શું લાગે છે મિત્રો, ચુનાવની પહેલા મળશે કે ચુનાવની ટાણે જ આપણને ખેડૂત જે છે મિત્રો એ આ લોકોને યાદ આવે છે? તમારું શું કહેવું છે? કમેન્ટ અથવા વિડીયોને લાઈક કરીને મિત્રો મને જરૂરથી જણાવી દેજો.